તો તાપી જિલ્લાના ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતી શ્રી ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ ખુશાલપુરા વ્યારા સુગર ખાતે ચાલુ વર્ષનું પિલાણ કાર્ય લાભ પાંચમના દિને સુગરના એમડી Ravindrasinh ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વ્યારા સુગરના પ્રમુખ Manasinh Patel પણ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લામાં આદિવાસી સભાસદ ધરાવતી શ્રી ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી ખાતે ચાલુ વર્ષે બે હજાર પચીસ છવ્વીસનું શેરડી પિલાણ શુભારંભ કાર્યનું સંસ્થાના એમડી Ravindrasinh ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યક્રમ વરસાદના વિઘ્ન વચ્ચે પૂર્ણ કરવામાં આવ્યો હતો. ચાલુ વર્ષમાં વ્યારા સુગરમાં શેરડીનું પિલાણ ન શરૂ થતાં સુગર ફેક્ટરી બહાર શેરડી ભરેલ વાહનોની લાંબી કતાર જોવા મળી હતી. ઉકાઈ પ્રદેશ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ ખુશાલપુરા સંસ્થા એમડી Ravindrasinh ચૌહાણના જણાવ્યા અનુસાર, ચાલુ વર્ષમાં વ્યારા સુગર ખાતે ત્રણ લાખ ટનથી પણ વધુ શેરડી પિલાણ કરવાનો લક્ષ્યાંક છે, ત્યારે જિલ્લામાં તમામ ખેડૂતો પોતાની શેરડી વ્યારા સુગરને આપી સહકાર આપવા અપીલ કરી હતી. વ્યારા સુગર ખાતે યોજાયેલ ચાલુ વર્ષના શેરડી પિલાણ શુભારંભ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ માનસિંહભાઈ પટેલે વિશેષ હાજરી આપી હતી. સુવ્યવસ્થિત આયોજન કરી લક્ષ્યાંક પાર કરવા માટે કર્મચારી અધિકારીઓને સૂચના પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એમડી Ravindrasinh Chauhan, કસ્ટોડિયલ કમિટી સભ્ય પ્રજ્ઞેશ ગામિત, અશોકભાઈ ગામિત, બહાદુરભાઈ ચૌધરી, ગણેશભાઈ ચૌધરી, પંકજ ચૌધરી, ડૉક્ટર નિલેશ ચૌધરી, રાજેશ ગામિત, અર્જુનભાઈ તથા મોટી સંખ્યામાં ખેડૂત સભાસદો, ગ્રામ પ્રતિનિધિ અને કામદાર કર્મચારીઓ હાજર રહ્યા હતા.
હું રવિન્દ્રસિંહ ગોમાનસિંહ ચૌહાણ, શ્રી ઉકાઈ પ્રદેશ સહકારી ખાન ઉદ્યોગ મંડળી લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર છું. અમે નવી સિઝન લાભ પાંચમને દિવસેથી ચાલુ કર કર્યું છે અને આ વખતનો અમારો ટાર્ગેટ ત્રણ લાખ ટનનો ક્રશિંગ કરવાનો છે અને સાથે એફિશિયન્સી સાથે રિકવરી પણ રહીશું. અને આ એરિયાના જે આદિવાસી ખેડૂત ભાઈઓ છે એમને અમે દર બે બે વર્ષમાં ટોટલ હપ્તા પહેલો, બીજો અને ત્રીજો એ અમે કમ્પ્લીટ ચૂકવી દીધા અને ખેડૂતોમાં ખૂબ જ આનંદની લાગણી પડી એ પ્રસાર થઈ છે. અને સાથે સાથે અમે અઠ્ઠાવીસો ભાવ આપ્યો અને રિકવરી બી ગયા વખત અમે સારામાં સારી લીધી છે. એટલે આ વર્ષે બી અમને આપણી ફેક્ટરી આદિવાસી એરિયાની છે અને આ ફેક્ટરી સરસ મજાની ચાલે એટલા માટે તમે ખેડૂત ભાઈઓ અમને સપોર્ટ કરતા રહીને અમાર આપણા ચેરમેન શ્રી માન માનસિંહભાઈ કે પટેલ એ ખૂબ જ આપણા લોકની કેર કરીને આગળ વધવા માટે અને આદિવાસી લોકોનું શોષણ નહીં થાય એટલા માટે પોતે ખૂબ જ રસ લઈને પહેલી વખત એવું બન્યું છે કે ત્રણે ત્રણ હપ્તા બે વર્ષ ચૂકવાયા અને આ ત્રીજી સિઝન બી બધા ખેડૂતોને દિવાળી પહેલાં હપ્તા ચૂકવીને ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરી છે. એટલે આપણા સાહેબ સરદાર વલ્લભભાઈનું જેવું કામ ઉપાડ્યું છે તેમાં આપણે સહભાગી થઈને સર્વ થોડો થોડો હિસ્સો એ કરીને આ સુગરને ધમધમાટી ચલાવવા માટે ખૂબ જ સપોર્ટ કરશો એવી આશા સાથે.